હેલો, જય માતાજી, જય દ્વારકાધીશ, જય મા મોગલ. બધાનું સ્વાગત છે અમારા નવા બ્લોગમાં. તો કેમ છો બધા મિત્રો? મજામાં? તો મજામાં રહીશો. તો આજે આપણે છે જવાનું છે જીરામાં એક જગ્યાએ. તો જીરામાં આટો મારશું અને બતાવશું અને કયું જીરું છે સારામાં સારું, તો એ વિશે થોડીક માહિતી મેળવશું. તો બન્યા રહેજો બ્લોગમાં. તો ચાલો બ્લોગ કરવી સ્ટાર્ટ ને જઈએ જીરામાં.
ખેતરમાં આપણે અત્યારે ઊભા છીએ. ગામ તમારું કયું?
કટારિયા.
કટારિયા.
હમ.
તો તમે આ જીરું વાવ્યું છે, કઈ વેરાયટી વાવી છે?
સમૃદ્ધ બસો બાવીસ.
કયું?
સમૃદ્ધ બસો બાવીસ.
એટલે આ તમારા હાથમાં રહે એ જ?
વાહ, હા, એ.
બરોબર. તો હવે આમાં તમને શું લાગે છે આ વેરાયટીમાં કે તમે વીઘે કેટલું વાવ્યું છે?
જીરું
પહેલાં વીઘે બે કિલો આપણે વાવ્યું છે.
વીઘે બે કિલો. હમ.
અને ઉગવામાં કેવું છે આપણે?
ઉગવામાં સરસ રીતે ઉગી ગયું, બધે બધે દાણા દાણે દાણો ઉગી ગયો.
દાણે દાણો. અને કે તો અને કેટલા દિવસમાં આપણે ઉગ્યું?
આઠ અઠવાડિયામાં ઉગી ગયું.
અઠવાડિયામાં ઉગી ગયું. જ્યારે બીજે બીજા જીરામાં થોડી વાર લાગી.
અને બાકી થોડી વાર લાગે.
બરોબર. અને આ જીરામાં તમને ઉગવામાં સારું લાગ્યું અને દાણે દાણો ઉગી ગયો અને વીઘે બે કિલો જ વાવવાનું થયું, બરોબર ને?
હમ. હા હા
જ્યારે બીજી બીજું જે બિયારણ તમે જે વાવ્યું છે તો એમાં અને આમાં તમને શું ફેર લાગે છે?
હા. એમાં આમાં આમાં રહ્યું ને દાણા વધારે બેઠા છે, એમાં ઓછા બેઠા છે.
બરોબર.
અને આ જલ્દી ઉગી ગયું, એમાં વાર લાગી ઉગવામાં.
અને ભાવમાં પણ સરખો કેટલો ભાવ?
ભાવમાં પણ ફેર હતો.
બસો પાંચસો રૂપિયાનો,
ના, એમ તો બે હજાર રૂપિયા જેવો ફેર હતો.
બે હજાર રૂપિયા જેવો ફેર છે વીસ કિલો એ.
હા, બે હજારનો ફેર હતો વીસ કિલો.
બરોબર. આના બે બે હજાર ઓછા, એના બે હજાર વધારે, પણ તોય એનાથી આ વેરાયટી સારી છે.
બે હજાર વધારે. સારી છે.
તો આપણે સારા ખેડૂતને વાવવાની ભલામણ કરીએ કે કે ન કરીએ શકીએ?
હા હા, કરી શકીએ, કરી શકીએ.
કરી શકીએ, બરોબર. અને બીજું કે આમાં દાણાની સંખ્યા, પછી ચરમી આવવાનું ને કેવું પ્રમાણ રહે?
ચરમી તો ઓછી આવે છે સાવ, અત્યારે તો સાવ છે જ નહીં.
હા હા, બીજામાં છે.
બીજામાં થોડીક છે.
બરોબર. તો આપણે બીજા ખેડૂતને આ ભલામણ કરીએ કઈ ને કયું આ બસો સમૃદ્ધ બસો બાવીસ આ વેરાયટી સારી છે.
કરી શકાય. સમૃદ્ધ બસો બાવીસ.
ખેડૂતો એવું કહે છે ઉગવામાં દાણે દાણો ઉગી ગયેલો છે અને બીજું રોગ જીવાત પણ પ્રમાણ ઓછું આવે છે. બરોબર.
હમ.
ચાલો, ઓકે, thank you.
જય માતાજી, જય દ્વારકાધીશ. કેમ છો બધા સબસ્ક્રાઈબર મિત્રો? મજામાં ને? મજામાં જ રહેવાનું છે. અમે પણ મજામાં જ છીએ, તમે પણ મજામાં જ રહેજો. અમારા બ્લોગમાં તમારું સ્વાગત છે. વિડીયો જોવાનું ભૂલતા નહીં. અમારે કાલે અમારા સતીશભાઈ નો બર્થડે છે. શું બનાવવાના છીએ, શું રાખશું આપણે? તો આપણે બનાવી, જે બનાવવું હોય એ બનાવી નાખવી. તો બધા કોમેન્ટમાં કહેજો અને બધા વાલા મિત્રો, સતીશ નો બર્થડે છે, જમવા આવજો બધાય.
કોમેન્ટમાં તો કહેજો નહીં. તો મારે તો ડાળ બાટી રાખવી છે, તારે શું રાખવું?
ના તો છોકરા કે બનાવવાનું, છોકરા કે તમને ડાય બાટી ગમે છે, તો છોકરા કે છે અમને બીજું ગમે છે, તો શું કરશું?
મને તો ડાળ બાટી ગમે છે. ડાળ
તો શું બનાવશું?
સબસ્ક્રાઈબર મિત્રો કે બનાવી નાખ્યું.
તો
તો તમે કહેજો.
તો બધા મિત્રોને જય માતાજી.
જય માતાજી.
તો આપણે કાલે સતીશનો તો સતીશનો બર્થડે છે, તો શું રાખશું?
સતીશ નો બર્થડે છે, બર્થડે છે. શું રાખશું બધા મિત્રો કે ઈ બનાવી કોમેન્ટ કરજો કે શું બનાવી,
તો કોમેન્ટ કરો તમે કે શું બનાવશું અને કઈ રીતનું આયોજન કરશું, તો તમે કોમેન્ટમાં જણાવી દેજો.
આયુર્વેદ આયોજન કરવી, બધા જણાવી દીજો.
તમારા ઓલા પ્રમાણે કહેજો તમે. તો જેનું સારું હશે કે આ રાખો એ પ્રમાણે રાખશું, જેનું કોમેન્ટ મસ્ત હશે જેની એને આપણે ગોઠવશું.
રાખશું રાખશું ગોઠવશું.
હા, કે આમની કોમેન્ટ છે અને તમારું નામ પણ લેશું એમાં કોમેન્ટમાં કે આ મિત્રની સરસ કોમેન્ટ છે અને આ અમને ગમી છે, તો એ પ્રમાણે રાખશું.
એમ કોમેન્ટ આવી છે, આ રીતે ગમી છે, રાખશું
હવ હવના મંતવ્ય તમે કહેજો.
કે કહેજો,
તો કાલે બર્થડે છે તો કંઈક બનાવશું પછી, તો બન્યા રહેજો વિડીયોમાં.
પછી બનાવશું, પછી દેખાડશું કાલે બધું
તો કાલે વિડીયો આખો બનાવશું અને તમને પણ દેખાડશું અને તમારું નામ પણ લેશું.
દેખાડશું, નામ પણ દેશું.
જેને જેને કોમેન્ટ કરી છે બધાના નામ આવશે.
આજના વિડીયો જોઈને કોમેન્ટ કરી દેજો, કાલે બનાવવાનું છે.
તો ચાલો બ્લોગ કરવી સ્ટાર્ટ. તો તમને કેવી લાગી માહિતી જણાવજો કોમેન્ટ કરીને. તો કોમેન્ટ કરી દેજો કે કેવી લાગી માહિતી, અને આવી નવી માહિતી લેવી હોય તો બન્યા રહેજો બ્લોગમાં, અને ગમે તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં. ચાલો આજે બ્લોગ કરવી છે પૂરો.